વાત વિકાસની, એ વિકાસ જેણે હરણફાળ ભરી છે. કેન્દ્ર સરકારની એવી યોજનાઓ જેનો લાભ દેશભરના તમામ નાગરિકોને મળી રહ્યો છે.
સૌથી પ્રખ્યાત જો કોઈ યોજના અત્યાર સુધીમાં સરકારની હોય તો તે છે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, જે ખેડૂતોને માટે ખૂબ જ મદદરૂપ સાબિત થઈ છે. અત્યાર સુધીમાં જે ખેડૂતોની સંખ્યા આ યોજના હેઠળ નોંધાયેલા હતા તેમની સંખ્યા હતી 2023 સુધી 3.15 કરોડ, જે 27% વધીને હવે થઈ ચૂકી છે લગભગ 4 કરોડ ખેડૂતો. અને આ યોજના હેઠળ 2016માં યોજના શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીમાં જે વીમાનું પ્રીમિયમ ખેડૂતોએ ચૂકવ્યું છે તે અંદાજિત 31,139 કરોડ રૂપિયાનું છે. પણ આ વીમા પ્રીમિયમની સામે સરકારે જે વીમો મંજૂર કર્યો છે, ક્લેમની ચૂકવણી કરી છે, 1,56,000 કરોડ રૂપિયાની વીમાની ચૂકવણી જે છે તે સરકારે કરી દીધી છે, જે બતાવે છે કે કેટલી મંજૂરી જે છે તે અહીંયાથી ખાસ મળી, જેટલા પણ ક્લેમ છે તે પાસ થયા અને આટલા માટે થઈને જ આ યોજના સૌથી વધારે પ્રચલિત અત્યારે ખેડૂતોની વચ્ચે છે.
રેટિંગ એજન્સી ઇકરાના મત મુજબ ભારતમાં સ્થાનિક હવાઈ મુસાફરોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. કોવિડ પહેલાં જે સ્તરે ભારતમાં સ્થાનિક હવાઈ મુસાફરી થતી હતી તેના કરતાં પણ વધારે ભારતીય સ્થાનિક મુસાફરી આજના સમયમાં થાય છે, એટલે કે તેમાં 8થી 13 ટકાનો વિકાસ થઈ રહ્યો છે અને તેનો સીધો ફાયદો એરલાઇન્સને થાય છે. ત્યારબાદ ભારત સરકારના નવા એરપોર્ટની જાહેરાત બાદ ભારતીય સ્થાનિક હવાઈ મુસાફરોની સંખ્યામાં વધારો થશે અને તેનો સીધો ફાયદો ભારતીય અર્થતંત્રને થશે. એટલે કે જેટલા વધુ વિકસિત એરપોર્ટ તેટલા જ વધારે મુસાફરો અને તેનો સીધો ફાયદો અર્થતંત્રને થશે.
સરકારની ડ્રોન દીદી યોજનાથી આધુનિકીકરણના મામલે સરકારે સૌથી મોટું પગલું ભર્યું છે, જેના લીધે જે શ્રમ ખર્ચ છે એમાં પણ ઘટાડો થશે અને આની સાથે સાથે જે મહિલાઓ ઘરનું કામ કરે છે તે લોકોને ખેતરમાં ખાતર છાંટવા માટે પણ પ્રશિક્ષણ આપવામાં આવ્યું છે અને ડ્રોન કઈ રીતે ચલાવવું તેનું પણ એ લોકોને પ્રશિક્ષણ આપવામાં આવ્યું છે, જેના કારણે તેઓ ખેતરમાં જઈને કામ કરી શકે અને ઘરના કામ સિવાય પણ તેમના માટે એક ઓપ્શન, એક વિકલ્પ વધી જશે કે તેઓ કઈ રીતે કમાણીનો એક સાધન બનાવી શકે.
ક્રેડિટ રેટિંગ એજન્સી ક્રિસિલનું એવું માનવું છે કે નાણાકીય વર્ષ 2024 માટે ભારતનો વિકાસ દર એ આરબીઆઈના અનુમાન કરતાં પણ વધારે આવી શકે છે. આ સિવાય ક્રિસિલનું એવું પણ માનવું છે કે નાણાકીય વર્ષ 2031 સુધીમાં ભારત એ અપર મિડલ ક્લાસ ઇન્કમ ધરાવતું અર્થતંત્ર થઈ જશે. આ સિવાય ક્રિસિલનું એવું પણ માનવું છે કે ડિસેમ્બર 2023 સુધીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કન્સ્ટ્રક્શન અને ઇલેક્ટ્રિસિટી જેવા સેક્ટરમાં સારા પ્રદર્શનને કારણે 8.4 ટકાના વૃદ્ધિ દર સાથે ભારત એ વિશ્વમાં પ્રથમ હરોળમાં આવી ગયું છે અને આ દાયકો એવો છે કે જેમાં ભારતનો વિકાસ દર એ ઘટવાનું નામ નહીં લે.
ગૃહમંત્રી અમિત શાહે આપણા દેશના જે આર્થિક આંકડા રજૂ કર્યા છે એક રેલી પ્રચાર દરમિયાન, તે ખૂબ જ રસપ્રદ છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પાછલા 10 વર્ષમાં 60 કરોડ ગરીબ પરિવારોને આર્થિક સહાય આપવામાં આવી છે. અને આ સહાય કંઈક એવી છે કે જેમાં 10 કરોડ પરિવારોને ગેસ સિલિન્ડર, 12 કરોડ પરિવારને શૌચાલય બનાવવામાં મદદ, સાથે જ 14 કરોડ લોકોને પાણી માટે કનેક્શન અને 11 કરોડ ખેડૂતોને દર મહિને 6000 ભથ્થું અને સાથે 4 કરોડ લોકોને ઘર બનાવવા માટે સહાય. અને આ બધાની સાથે આ 60 કરોડ પરિવારોને 5 લાખ રૂપિયાની તબીબી સહાય પણ મળી છે.